ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માં મોગલ ડાયરાને. કેમ છો બધા? હા કે મજામાં જશો? તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં. તો આપણે આવી ગયા હી ગાયોની ગૌશાળાએ. જુઓ તમે, આ હે અમારા ગામની ગૌશાળા ગાની. આ હે આપણા ગામનો ધણખૂટ. આ ભાઈ હે ને દૂધરેજથી ભરી આવ્યા હતા, વાસડા હતા ને ત્યાં અવડા અવડા વાસડા હતા. આ તો વાસળી હે, હે ગાય માતા, ત્યારે ભરી આવ્યા હતા ભાઈ. કેમ હે બાકી ખૂટ? એક આ ખૂટ અને એક જો આ બીજો હે ને દોસ્તો. હાલા તો દોસ્તો, આ બીજો ખૂટ હે ને, આ બે હે ને દૂધરેજથી ભરી આવ્યા હતા. જુઓ દોસ્તો, આપણા ગામની ગાયું. અને દોસ્તો, આ વાસળી તમે જુઓ, આપણી વાહે વાહે આવે છે. કેમ છે બાકી? ટૂંકમાં માણાની હેવાય છે, બીજું કંઈ નથી. દોસ્તો, આ તો મારવા ધોળે છે. અને આ જો પ્રફુલ્લ કાકાની ગા, આ બીજી વાહે વાહે આવે છે, એને આપણે હાથ ફેરવી દઈ. તો દોસ્તો, અમારા ગામની ગૌશાળા જયેશભાઈની ગા છે. અમારા ગામની ગૌશાળા કેવી લાગી કોમેન્ટમાં કહેજો. તો આપણે આવી ગયા છીએ ભૂકો ભરવા, હું ને અમિતભાઈ. જુઓ તમે, હા, આપણે આવી ગયા ભૂકો ભરવા. દોસ્તો, તડકો થોડોક છે તો કાંઈ વાંધો નહીં, ભેહું રાખી હોય ભાઈ તો ભૂકો ભરવા જવું પડે તડકાનું. જો આપણો ભૂકોમાં પડ્યો છે તુવેરનો.
ટેમ્પાવાળા ભાઈ કોઈ મંડાતા નથી. ફોન કર્યો કેટલા જણાને, 4-5 જણાને, કે ભાઈ તમે યાર ભૂકો ભરી ગયો ભરી ગયો. પછી ટેમ્પાવાળાને મેં કીધું કે ભાઈ તો તારા લુગડા દે, નવરા હોય તો અમે ભરી આવીએ, બીજું હું. તો અમિતભાઈને પછી મેં ફોન કર્યો, હું કહું ભાઈ ભૂકો ભરવા જવું છે, તું હાલ નહીં યાર. તો મને કે હાલો જાય, આપણે બધા દોસ્તારું એવા રાખ્યા છે કે આપને કોઈ દી કારી રાતે ના ન પાડે, ગમે કામ હોય. તો દોસ્તો હાલો આપણે ભૂકો ભરી લઈ. તો આપણો ભૂકો ભરાઈ ગયો હે. અમિતભાઈ તડકો લાગે હે. તો જો અમિતભાઈ અહીંયા હે ને ભારી વાડા બેઠા હે. અને દોસ્તો આપણી ભારીઓ ભરાઈ ગઈ હે અને હવે તડકો લાગે હે ફૂલ ગરમ. હવે ખરા બપોર થઈ ગયા હે. અને અહીંયા જો ટ્રેક્ટર હાલતું હતું આ વાડીમાં. અને દોસ્તો હે ને હવે આપણે ભારી વટાણ ભરવાની નથી. આ ભારીયું તો આપણે રોંઢે ટેમ્પાવાળાને કહી દીધું હોય, આપેલો ભરી નાખી ગયા હે. હવે દોસ્તો આપણો ભૂકો ભરાઈ ગયો હે, તમે જુઓ. અને એટલું રહી ગયું હે, એ ટેમ્પાવાળો આવીને ભર લે. આવી ગયા એ રામ મંદિરે, આજ રામનવમી હતી. જો યશભાઈ પગે લાગે હે. આ હે આપણા ગામના બાપુ. અને બધા છોકરા બેઠા હે. અને યશભાઈ પગે લાગે હે. અને જો આ માફિયા ભાઈ હે ને ફાંકા મારે હે મોટા. તો હાલો દોસ્તો આપણે પગે લાગી લઈ અને પછી આપણે ટ્રેક્ટરને શણગારવાનું હે, તો આપણે પછી મળીએ. તો દોસ્તો આપણે આવી ગયા બે પાકી લેવા. હા, આપણું ફદુરિયું કરે હે લાઉડ ફીટ.
હાલો તમારે કરવું હોય તો.
ફીટ ને.
હાલો એ બીજો આ પકડ તો ઊંચું કર.
એટલે મારી રાખો કે જોઈ લ્યો.
જો મિત્રો મેટર થઈ ગઈ હતી, આવું બધું લાગ્યું હે, જાજુ વાંધો નથી. જો
મર્ડર થવાનું હતું ભાઈનું.
લાઈક કરજો મિત્રો.
ભાઈનું.
श्री राम को राजनीति से नहीं जोड़ा। राम हमारे लिए राजनीति के प्रश्न नहीं है, राम भारत की आस्था है और राम के
હાલો ગાઈસ, તો વગાડે હે રાજનો ઢોલ, આપણે જોઈ કેમ વગાડે હે.
દોસ્તો આપણે બપોરે ભૂકો ભરવા ગયા હતા. જો એ ભૂકો ભરાઈને આવી ગયો હે આપણા તબેલે અને આપણે ઉતારીએ છીએ. આપણે તો ખાલી ભારી ટેકાવાની છે.
એ તો મજૂર હે, એ ઉતારે હે. આપણે ખાલી ભારી ટેકાવાની હે. બીજા મજૂર નહોતા. ટેમ્પાવાળો કે ભાઈ તમે આજનો દી કે ટેકાવી ગયો. તો હાલો દોસ્તો, આપણે ભૂકો ઉતાર લઈ. આ બે હાલો હાલો દોસ્તો, તો આપણે ભૂકો ઉતાર લઈ. હું ને યશભાઈ નીકળી ગયા છીએ, વેરવા જવાનું છે આપણે. અને અટાણે પૂગ્યા છીએ આપણે પાટણ વાવની છોડવાની વિચારે. યશભાઈ,
સરપ્રાઈઝ છે ભાઈ તમારા માટે. રાજભાઈ કહેવાની ના પાડી કે સરપ્રાઈઝ શું છે એ કહેવાનું નથી, તમારે જોવું હોય તો આગળ બન્યા રહ્યો. હમણાં ત્યાં જઈને તમને દેખાય.
આપણે જવાનું છે વેરવા. તો દોસ્તો, હાલો આપણે વેરવા જઈ. તો હું ને યશભાઈ નીકળી ગયા છીએ પ્રોગ્રામ પૂરો કરી. પ્રોગ્રામ તો હજી ચાલુ હતો, પણ આપણે નીંદર આવતી હતી. સવારે પાછું બીજું આપણે કામ હોય, એટલે હું ને યશભાઈ નીકળી ગયા છીએ. યશભાઈ, એક શબ્દ કહી ગયો.
કાંઈ નહીં, પ્રોગ્રામમાં ફૂલ મજો કર્યો. સરપ્રાઈઝ હતી, તમને આપી દીધી. તમને કેવું લાગ્યું રાજભાઈને કોમેન્ટમાં કહી દેજો, બરાબર?
તો દોસ્તો, આપણે હવે જઈએ ઘરે અને રસ્તો હે ફૂલ બેકાર. અને દોસ્તો, આજનો બ્લોગ આપણે પૂરો કરીએ. તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.